હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમે વ્લોગ થોડોક લેટ ચાલુ કર્યો છે અને અહીંયા છે દશામાં. દશામાની આજે આરતીને એવું કરી નાખ્યું છે, વાર્તા કરી લીધી છે, થાળ જમાડી દીધો છે. તો અને અહીંયા છે આજે ચા બનાવીને આવ્યા છે, જો ચા દેશે.
નકરા દૂધની હો.
નકરા દૂધની ચા બનાવી છે. તો ચાલો હવે થોડુંક જ નાખ્યું.
આ પાણી હસોડું થોડુંક જ નાખ્યું છે.
મસ્ત મજાની ચા પી લેવી. ચા પીને પછી કન્ટિન્યુ વ્લોગમાં વાત કરીએ.
આઈને આઈને
આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય. બોલો દશામાની જય, શ્રાવણ માની જય, ખોડિયાર માની જય, ગણપતિ બાપાની જય, સિદ્ધિ જય. મારી માં, રક્ષા કરજો મારી, તમે ધ્યાન રાખજો, હાજર નરવા રાખજો, મારા બાળ બચ્ચાઓને ધ્યાન રાખજો, અમીની તાક નાખજો મારી. ખમા ખમા માં, રમો રમો મારી માં, તમતારે માં, આ તમારા નોરતા છે મારી દસ દિવસના.
તો જુઓ દશામાં કેવા અહીંયા રમવા આવ્યા છે. બોલો જય દશામાં. તો આરતી સમયે જુઓ દશામાં દર્શન દેવા આવે જ છે અને અમારે સવારની આરતીમાં અને સાંજની આરતીમાં, બે આરતીમાં દશામાના દર્શન થાય છે. અમે કેટલા ભાગ્યશાળી કહેવાય. તો જય દશામાં. અમારી કાંઈ ભૂલચૂક થતી હોય ને તો માતાજી માફ કરી દેજો. જય દશામાં.
સાપી તો છે ને ત્યાં
તો જય દશામાં બધાની. જો આજે આજે તો દશામાના વ્રતનો ત્રીજો દિવસ થઈ ગયો કાલે.
ત્રીજો દિવસ થઈ ગયો.
દશામાના વ્રતનો ત્રીજો દિવસ આજે થઈ ગયો છે અને આ ફૂલ અમને આજે સાંભળ્યા છે, તો ડેકોરેશન માટે અહીંયા રાખી દઈએ. જો અહીંયા ફૂલ ગોઠવી દઈએ. આજે માતાજીની આરતી ને એવું બધું થઈ ગયું છે અને વાગી ગયા છે અગિયાર. દક્ષિતને દક્ષિતને બાળ મંદિર મેકવા જવાનો ટાઈમ થઈ ગયો છે કાલે.
અગિયાર વાગી ગયા છે. તાર જાવું ને દક્ષિત બાળ મંદિરે?
લઈ જાવી.
શીકલી લઈ જવી છે? હા, તે આગળ હું પકડી આવે પછી લઈ જાય છે.
આજે અમારા ઘરે દશામાએ સાક્ષાત દર્શન અમને દીધા કે આજે જો આજે દશામાના મુગટ ઉપર ચકલી બેઠી હતી મસ્ત નાની અમથી.
હા,
એ સવારમાં જ વિડીયો ઉતારી લીધો હતો, તો એ વિડીયો અમે અત્યારે બોલ્યા પછી અત્યારે એડ કરી દઈશું, તમે બધા જોઈ લેજો. અમને દશામાએ ચકલીના રૂપમાં દર્શન દીધા અને આમ તો કાયમ આરતી ટાણે દશામાં આવે જ છે, દર્શન દે જ છે, પણ દશામાની કૃપા અમારા માટે છે, માથે હાથ છે અને કાયમ દર્શન દે છે, એટલી માતાજીની દયા છે. અને શાંતિથી વ્રત અમે કરીએ છીએ અને બહુ મજા આવે છે. કેમ દિવસ પસાર થઈ જાય છે એ કાંઈ ખબર જ નથી રહેતી. કાજી આખો દિવસ મજામાં ફટાફટ જો કામ કરીને ફ્રી થઈ જઈએ, આરતી ને એવું કરીએ, વાર્તા કરીએ, થોડીક પૂજા કરીએ માતાજીની અને માતાજીના ગીત વગાડીએ ને એવું કરીએ ને તો એવો મસ્ત ટાઈમ વયો જશે ને એટલી મજા આવે છે ને ઘરે કે વાની વાત પૂછો મગા, બહુ મજા આવે.
હમ માતાજીની દયા. ખબર જ નથી પડતી ટાઈમ કેમ વયો જાય છે.
ટાઈમ ફટાફટ વયો જાય છે.
મમ્મી, હું છે ને ઓલા ધારે રાખે છે.
હા, આવડું આ જો અત્યારે આ સ્ટેન્ડ લીધું છે, કે દિવસનું લીધું છે પણ કઈ આનો ઉપયોગ કર્યો નથી, તો વિચારીએ છીએ કે આજે એકાદી બે રીલ ઉતારી લઈએ. કાજી એકાદી બે રીલ ઉતારી લઈએ આમાં, કારણ કે ઘરે છીએ અને મજા આવે છે તો થોડીક રીલ વધારે બનાવીએ.
ઉતાર નાખી. હા.
એવું કઈ નથી કે વ્રત પૂરું થઈ જાય તો ન મેં કઈ, આપણે જાજી બધી રીલ ઉતારી લેવું. વ્રત પૂરું થયા પછી પણ અમે મેકશું. કાજી માતાજીની યાદમાં રીલ તો યાદ રહે.
હમ હમ યાદ રહે. હા,
હા, તો ચાલો હવે જો તો દક્ષિતને જો સ્કૂલે જવા માટે તૈયાર કરી દીધો છે.
આજનો રહ્યો.
હવે એ જાહે સ્કૂલે, અજય એને મેકી આવશે અને બિસ્કીટ ને એવું લઈ આવી દે, કારણ કે અત્યારે હું કાંઈ ઘરે રસોઈ બનાવતી નથી મોર્નિંગમાં, તો એના માટે પણ કાંઈ બનાવતી નથી. હવે સીધું બપોરે રસોઈ બનશે. અને દક્ષિતને અત્યારે હવે તો દસ દિવસ અમને વેફર જ લઈ જવાનું છે, બીજું તો કાંઈ બહારનું ખાતો નથી. વેફર અને ક્રીમવાળા બિસ્કીટ ખાય, સાદા બિસ્કીટ નહીં કા દક્ષિત? ચોકલેટ માંગે પણ ચોકલેટ દેતા નથી, પ્રસાદીમાં ચોકલેટ નથી લઈ આવતા, સાદું જ ફ્રૂટ ને એવું ચડાવીએ છીએ. તો એવું એવું લાગશે તો એક બે દિવસ ચોકલેટ લઈ આવશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આવવાની છે બહુ મજા. અજય જાય દક્ષિતને મેકવા અને હું થોડીક રીલ બનાવીશ, વિડીયો બનાવીશ ને પછી રસોઈ બનાવીશ. તો બધાને જય માતાજી, જય દશામાં. જો દક્ષિત જો આગળ આખી આરતી ગાય, દક્ષિત ગાય મંગલ દેવડા.
મંગલ દીવડા મંગલ જ્યોતિ મંગલ તારી આરતી, આરતી રે આરતી માં દશામાની આરતી.
શાબાશ.
વાહ, બોલો દશામાની.
જય.
જય.
ચાલો દક્ષિતને જો ડાયો ડાયો દશામાં કરી દે કા દક્ષિત?
હમ.
ચાલો હવે સ્કૂલે જવાનું છો.
હમ.
ચાલો તો ફ્રેન્ડ જો અત્યારે હું છે ને બટેટા સુધારું છું. બટેટાની બનાવવાની છે ચિપ્સ અને બટેટાની ચિપ્સ બનાવવાની છે અને બનાવવાનું છે સાંબાની ખીચડી અને બીજું વેફર ને એવું બધું હોય જ. તો બટેટા સુધારી છે, બા અહીંયા મરચાં સુધારી છે, અજય વિડીયો બન સુધારશે આગળ.
ક્યાં સુધારે છે? એમનું પીડા છે એવું છે, સુધાર્યા. હા, હવે સુધાર્યા હો.
હા સુધારે પણ ગોતે છે નાખવાનું કંઈક બીજ બીજ તો મંબાવો તો સુધારે ને
એવું છે.
વાઈટ વાઈટ ઉતારે એટલે હું નથી ઊભી થતી.
હા
હે, ઓલું મશીન છે ઓલું કાઢવાનું, આ ચિપ્સ કાઢવાનું, એમાં ચિપ્સ કાઢ નાખાય ને.
એમાં નહીં, એમાં બહુ જાડી થાય, આ મસ્ત થાય
હા, તે જાડી થારી ને, જા જાડી કડકડી થી મસ્ત.
આ પટલી કરતા જાડી સારી દળવાળી.
આવી મજા
પતલી તો હાવ પછી હાવ બરી જાય.
કાંઈ ન કરે તમે જોજો તેનું બનાવો. તમને હું બનાવું જ છું. બોલે ક્યાં ક્યાંથી બાળ નાખી? હા લે કે બાળી નાખે છે, મેં કોઈ દી નથી બાળી.
હમ.
એકાદું રાતું થઈ ગયું ને એટલે.
એ રાતે જ ખાવાની હોય, રાતે જ ખાવાની મજા આવે. જો એ મસ્ત બને છે. જો આવી મશીનમાં ન બને.
આ તેને દુકાન નાખવાની જરૂર છે ચિપ્સની સ્પેશિયલ.
દુકાન દુકાન નાખી તમને નાખી દઈશ.
હા, આપણે દુકાન નાખશું પછી આ કોણ કરશે યુટ્યુબનું
હમ.
બધું હારે કરતું જાઓ.
બધું હારે?
તમે શું કામ કરવા લાગશો હવે? હાલો બોલો.
હું કાંઈ નહીં, હું જો મોબાઈલ પકડીને ઊભો છું.
એમ નો હાલે ને, કંઈક કરાવવું પડે કામ.
કામ મારે કાંઈ ન કરવાનું, મારે ખાલી વિડીયો જ ઉતારવાનો.
હા તઈ તઈ હા શું
હે, મારે ખાલી વિડીયો જો મોબાઈલ.
આજે તો ત્રીજો દિવસ થઈ ગયો માતાજીનો વ્રતનો, ત્રીજો દિવસ થઈ ગયો આજે.
હા, ત્રીસ ત્રીજો દિવસ થઈ ગયો.
તો ફ્રેન્ડ જો અત્યારે બપોરનો ફરાળ તૈયાર થઈ ગયો છે અને માતાજીને હવે પ્રસાદી ધરી દઈએ.
જય દશામાં.
જય માતાજી, જમી લો માં, જમી લો માં, જમી લો મારી માં, જય મા દશામાં.
દશામાં ધરી દીધું છે. હવે આપણે બપોરા કરી લઈએ. દક્ષિતભાઈ સ્કૂલેથી આવી ગયા છે, બિસ્કિટ ખાતા આવ્યા છે, લેતા આવ્યા છે. લે લે લે, આજે હું શીખા દક્ષિત?
હા, એક
આજે હું શીખો?
પલોઠી વળી જાય.
કરે.
આજે એકલા શીખો?
હમ.
કાંઈ એકલા શીખવાના? ક્યારેક કલમ શીખાય.
આમ કરો.
હાલે હાલે, ગલી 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 ગલી
પપ્પા જો, પપ્પા જો, વિડીયો ઉતારે હો. દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ,
ગલી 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 ગલી.
દાંત દાંત કાઢ, દાંત કાઢ.
ચાલો ખાઈ લેવું છે ને? હવે ખાઈ લેવી. ચાલો
ઉતાર.
તો જો અત્યારે થાળી પીરસાય છે, છેવડો, ખીચડી અને બટેકાની ચિપ્સ અને સાઈસ અને વેફર.
વાગી ગયા કેટલા? એક વાગી ગયો.
વાગ્યો એક વાગી ગયો.
હવે એક તો વાગી જ જાય છે. ન્યા છો તું? હા તે તું ન્યા રે, અમે ખાઈ લેવી.
તો જો સવારનું કાંઈ ખાધું પીધું નથી, ખાલી ચા પીધી છે. રોજે ચા જ પીવાની. તો જો આરતી અત્યારે અહીંયા બાલ્કનીમાં ગઈ છે. હાલો તો જોઈએ હું લેવા ગઈ છે. હા, હું આરતી પાણી પાય છે. વાહ,
ગુલાબને પાણી પાવા.
ઝાડવા વાવો, ઝાડવા બસાવો.
હા વાગે તો આ તો ઉપર ઉપર તો કઈ ડોલ નથી બાથરૂમમાં, ખાલી ધબ છે એટલે ધબ છે પાછું.
હમ હું કાકા આવે છે, ઝાડવા વાવો, ઝાડવા બસાવો,
વૃક્ષ વાવો.
વૃક્ષ બસાવો. હાજી છે કા ધનવેલ. આ સ્પેશિયલ દક્ષિતનો એરિયો છે હો. દક્ષિત જ્યાં ઊભો ઊભો છે ને, જોતો હોય જોતો હો દક્ષિત ઊભો ઊભો.
હમ.
કેમ તું ઊભો હોય ત્યાં ઊભો રહેતો?
બોલ.
તો જો
તો હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે રોંઢાના છ વાગી ગયા છે અને અહીંયા આજે કાંઈક કામ કરે છે, જો મસ્ત ડેકોરેશન કરે છે. તો બધા કહેજો કેવું ડેકોરેશન છે. અજય હેલો.
હેલો, તો કોઈને ડેકોરેશન કરવું હોય તો મને મળજો, હું ફ્રીમાં કરી આપીશ. બરોબર ને?
હમ અજય થઈ આજે ફ્રીમાં કરી દે. હા, તો જો મસ્ત મજાનો જો આમાં છે ને,
બરોબર ને? એક રકમી ચા પાઈ દેવાનો એટલે ડેકોરેશન
આમાં છે ને જો આ ફૂલ, આ એક બે ને ત્રણ, આવા તો છ હતા, આવા ઘટતા, આવા બે લઈ આવ્યા આજે અત્યારે. તો જો કેવા મસ્ત થઈ ગયા કલરફુલ. અને આ ફૂલ અહીંયા ઘરમાં આપણે પડ્યા હતા, વાસ્તુ લીધું ત્યારે લીધા હતા, તો એનું પણ ડેકોરેશન આવું કંઈક અજય કરી નાખ્યું છે.
ઉપયોગમાં આવી ગયા.
આગે આગેથી મસ્ત દેખાય જો. અને અહીંયા રસોડાના ભાગમાં પણ જો આવું કરી નાખ્યું છે, મસ્ત મજાનું કરી નાખ્યું છે. અને ચાર ઓલી સાઈડ ફૂલ છે, ચાર અહીંયા છે. જો એમાં ઉપરનું પિંક છે અને આમાં રેડ છે. આવા ફૂલ લઈ આવ્યા છે પચાસ રૂપિયાના બે એવા કાજે.
હમ
આવડા છ લીધા હતા, એ બસો ના છ આવ્યા હતા અને ઓલા પચાસનું બસો ને એક, બસો ને એક રૂપિયાના છ આવ્યા હતા.
બસો બસો ના અહીંયા બસો ના.
અને અહીંયા માતાજી જય દશામાં. દીવો આપણો ચાલુ છે. હવે દીવાને આગળ હું જોઈ લઉં કે જ્યોત ચાલુ છે ને એમ. જ્યોત તો ચાલુ છે, દિવેલ કેટલું છે એ જોઈ લઉં. અને હવે છ વાગી ગયા છે તો રસોઈ બનાવવાની, કારણ કે સાત વાગે પાછો આરતીનો ટાઈમ થઈ જાય છે. તો બોલો જય દશામાં.
જય દશામાં.
અજય જો ખુરશીમાં, અજય તમારી ખુરશી મોટી બધી હો,
અરે સ્પેશિયલ આપણી જ છે.
દક્ષિતની છે હો, દક્ષિતની. હા, જો અહીંથી મસ્ત ડેકોરેશન લાગે છે. વાટીમાં જો તો જો અજય ફૂલ રાખી દીધા સૂર્ય. અને ડેકોરેશન મસ્ત લાગે છે, કાંઈ ઘટે નહીં એવું. માતાજી છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે રસોઈ બનાવવાની છે, રસોઈ બનાવીને તમને મળીએ. કા રસોઈ બનાવતા બનાવતા કા ફ્રેન્ડ્સ, હવે જો અત્યારે અમે રસોઈ કરવા બેસી ગયા છીએ. મારે જો અહીંયા લોટ બાંધવાનો છે, તો હું લોટ બાંધું. અમે બધાય રસોઈ કરી છે અત્યારે. અહીં જો મારે લોટ બાંધવાનો છે, હું લોટ બાંધું છું. અને બા અને લાપસી કરવાની છે, તો લાપસીનું મણ દેશે.
નથી.
જો લાપસી કરવાની છે. અને આ બાજુ અજય જો બકાલો સુધારે છે. કેમ બાકી આમાં
આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બટેટા છે પણ.
દક્ષિતભાઈ સાયકલ હકાવે છે. હેલો દક્ષિત, આગળ આવે
મમ્મી વેડુ બેઠી જા.
એ ટાટા કર, કર કર કર, પણ
છે. ટાટા.
ગૌશાળામાં નથી.
ત્યાં તો ખરો ટાટા કર. આમ
તો હવે અમે અત્યારે જો બધા કામ કરીએ છીએ, લોટ બાંધી નાખશું એટલે બધું રસોઈ આગળ બધી એક હારે થઈ જાય. બા લાપસી કરશે અને શાક હું કરાય, પછી રોટલી હું કરી નાખાય ને અજય બકાલો સુધારી દે. એટલે આગળ ફટોફટ અડધી કલાકમાં રસોઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે અમે ફટાફટ રસોઈ બનાવી લઈએ. સાડા છ થઈ ગયા છે.
સાથી હાથ રેખા.
દક્ષિતને જો એને પપ્પા બે અગરબત્તી કરે છે અને ધૂપ દીવા.
ટાટા.
અન્નપૂર્ણા મને ભળનાથને.
ચીકલી આવી ગઈ મારામાં. અમે માતાજી.
માનું નામ તો લીધું.
ધીરુભાઈ ની આવી ગયા છે. હાલો રૂહી, જે જે કરી લ્યો. હાલો.
કરી લીધું, કરી લીધું.
હા, આજે નિલેશ ને પણ આવી ગયા છે.
ઉતાવળમાં હોય એવું.
ટમાટર બડે મજેદાર, ઓહ ટમાટર બડે મજેદાર.
બાપુજી, બાપુજી,
તમે મજેદાર.
આપણે બે હરખી બે હરખી બે બાપાજી હાલો, હવે લાગી લે.
હિરલ ને હોતન આવી ગયા છે.
હાલો,
કેવું છે રૂહી? મસ્તનું છે? અરે વાહ. હાલો જે જે કરી લે, જા. હાલ જે જે કરી લે.
સમજો. પ્રસાદ લેવા ક્યાં કોઈ દેખાય?
હે, પ્રસાદી લેતા આવ્યા?
પ્રસાદ લેવા ક્યાં?
અરે વાહ. જે જે માન મેક દે, જે જે માં પાય.
આ મૂકી દે,
હા,
બહાર કાઢ નાખો, બહાર કાઢ નાખો.
આ જો રૂહી ની લેતા આવ્યા છે પ્રસાદીના કેળા.
મૂકી દે, આ મૂકી દે. બસ.
અરે વાહ.
લય અમારો ફોન છે.
લઈ તો દક્ષિત, દક્ષિત ફોન લઈ તો એક મિનિટ બેટા.
હલો વિડિયો.
તો જો આરતી અત્યારે ચાલુ થઈ ગઈ છે અને બધાએ મળીને અમે આરતી કરી છે અને હું જો વિડીયો ઉતારું છું. તો જો આ શણગાર કેવો મસ્ત મેં સજાવ્યો છે. અમારા દક્ષિતભાઈ જો બાયણે નીકળી જશે અને એક રૂહી.
તો આ દશામાનો થાળ ભરી દઈએ છીએ. હવે આપણે થાળ ગાઈશું.
આરતી થઈ ગઈ છે દશામાની. હવે જો દશામાન થાળ ધરવાની તૈયારી કરી છે. તમે
સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો રે, સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો રે, મંગળવારે મગપુરી જલ્દી જમવા આવો રે, મંગળવારે મગપુરી જલ્દી જમવા આવો રે, નહીં આવો તો અમે સાસુ જલ્દી જમવા આવો રે, નહીં આવો તો અમે સાસુ જલ્દી જમવા આવો રે, વિના વાટી દશામાં તમે જલ્દી જમવા આવો રે, વિના વાટી
તો જો આરતી માતાજીને જમાડે છે દશામાને. દશામાનો થાર આવી ગયો છે. હે જમવા પધારો દશામાત રે, તમારી પ્રેમની થાળી, પ્રેમની થાળી મેં તો પ્રેમથી બનાવી. બસ એટલું જ આવડે તો મને,
વાહ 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 અજય વાહ.
એટલું જ ઘણું કા.
અત્યારે આજે જો આપણે થોડુંક જ બનાવ્યું છે, લાપસી, રીંગણા બટેટાનું શાક ને રોટલી, અને હારે પછી સંભારામાં આપણે ચટકા પટાકા ચટકા પટાકા હું ઓલું કરમચી વેફર ને એવું ખાઈશું, મરચાં છે, છાશ છે. ચાલો તો હવે જમી લઈએ.
આ જો દક્ષિત અત્યારે બહુ આગળ તોફાન કરતો હતો, તો જો આનો નકુસો ખોલ નાખ્યો ટિફિનનો, ટિફિનનો નકુસો ખોલ નાખ્યો તો ટિફિન આવ્યું હેઠું આખું.
શાક ઢોળું નીલેશ તો કેવું કરે નીલેશ ભાઈ?
તો જો આ બધું ચાક ઢોળ નાખ્યું.
ભરાઈ ગયું છે.
આમ જો, આમ તો આ બતાવો તાને, આને બતાવો તો.
જો જો અત્યારે જો આ ચાક ઢોરીને ભાઈ રોવે છે. કાંઈ કીધું કાંઈ કીધું નથી તોય રોવે.
એમ કાંઈ કીધું નથી તોય પેલા ઢોળ્યું પછી રોયો. હવે આને કઈ કેવું હોય તો.
થોડા થોડા દાંત પડે છે.
હવે શું કરવાનું છે તારે, બોલ.
જમવાનું કે.
તો ફ્રેન્ડ્સ જો હવે આમ અત્યારે જમી કરીને થઈ ગયા છે એકદમ ફ્રી, ને માસીને એ બધા બેસવા આવ્યા હતા. મારા સાસુમાની તો છે જ અહીંયા, મારા નણંદને એ બેસવા આવ્યા હતા અને અહીંયા પરામાંથી પણ આવ્યા હતા બેસવા, તો બધા બેઠા હતા અને બેસ થોડીક વાર બેસીને પછી હવે ફ્રી થઈ ગયા છે. કામ જો સાસુમાં બધું કરીને ગયા છે, વાસણને ઓટાણે હંજવારીને એવું કાઢી નાખ્યું છે. તો આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોમાં મસ્ત મજાની કમેન્ટ કરી દેજો અને બધા બોલો જય દશામાં. તો ચાલો મળીએ હવે કાલે નવા વિડીયોમાં. તો ચાલો ટાટા, બાય બાય.
જય માતાજી. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, માતાજીએ ચકલી સ્વરૂપે અમને દર્શન દીધા. દશામાએ જય દશામાં.